અને મોટા વરાછામાં દુકાનો ભાડેથી લઈ બારમી ચોપડે ભણેલા ત્રણ ચીટરીઓએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘર વખરીની સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું છે.
સરથાણા અને મોટા વરાછામાં સાડત્રીસ હજારમાં ભાડેથી ત્રણ દુકાનો લઈ બારમી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું છે. પોલીસે આઠ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ સૂત્રધારો સહિત છ ને પકડી પાડ્યા છે, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પ્રિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ હડિયા ભાવનગર અને junagad થી લાવતો હતો. આશીષ પાંચથી દસ હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી સાતસો ઈમેલ મળ્યા છે. આથી સાતસો બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે.